નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરાના ભાવ વિશે માહિતી મેળવવાની છે. જીરાનો સૌથી ઊંચો ભાવ અને સૌથી નીચા ભાવ વિશે જાણવાનું છે, તો વીડિયો છેલ્લે સુધી નિહાળજો. આજે ગુજરાતના બત્રીસ માર્કેટ યાર્ડમાં કુલ નવસો ને ત્રેસઠ પોઈન્ટ ઓગણત્રીસ ટન જીરાની આવક થઈ છે ને ગુજરાતમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં પાંચ હજાર એંસી રૂપિયા બોલાયો છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો નીચો ભાવ પાંત્રીસો ને પચાસ રૂપિયા બોલાયો છે. આ ઉપરાંત આપણે ગુજરાતની બત્રીસ માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ કયો રહેલો છે તેના વિશે માહિતી મેળવવાની છે. સૌથી પહેલા ઊંઝા માર્કેટ યાર્ડનો ભાવ જાણીએ તો નીચો ભાવ ત્રણ હજાર પાંચસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચ હજાર એંસી રૂપિયાનો રહેલો છે. રાધનપુર ત્રણ હજાર બસો ચાલીસ રૂપિયાથી ચાર હજાર બસો એકસઠ રૂપિયાનો ભાવ રહેલો છે. ચોટીલા ત્રણ હજારથી ચાર હજાર બસો રૂપિયાનો ભાવ રહેલો છે. થરા ત્રણ હજાર બસો પચાસ રૂપિયાથી ચાર હજાર બસો રૂપિયાનો ભાવ રહેલો છે. ગોંડલ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર એકસો એક્યાસી રૂપિયાનો ભાવ રહેલો છે. હળવદ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર એકસો ને પંચોતેર રૂપિયાનો ભાવ રહેલો છે. વિરમગામ ત્રણ હજાર નવસો ને દસ રૂપિયાથી ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયાનો ભાવ રહેલો છે. સાવરકુંડલા ત્રણ હજાર સાતસો દસ રૂપિયાથી ચાર હજાર એકસો ને એકસઠ રૂપિયાનો ભાવ રહેલો છે. અંજાર ત્રણ હજાર સાતસો ને સિત્તેર રૂપિયાથી ચાર હજાર એકસો ને સાહીઠ રૂપિયાનો ભાવ રહેલો છે. સમી ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર એકસો ને પચીસ રૂપિયાનો ભાવ રહેલો છે. રાજકોટ ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયાથી ચાર હજાર એકસો ને બાર રૂપિયાનો ભાવ રહેલો છે. બોટાદ ત્રણ હજાર ચારસો પંચોતેર રૂપિયાથી ચાર હજાર નેવું રૂપિયાનો ભાવ રહેલો છે. હારીજ ત્રણ હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર બ્યાસી રૂપિયાનો ભાવ રહેલો છે. મોરબી ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી ચાર હજાર એંસી રૂપિયાનો ભાવ રહેલો છે. ધાનેરા ત્રણ હજાર બસો સિત્તેર રૂપિયાથી ચાર હજાર એકસો ને એકોતેર રૂપિયાનો ભાવ રહેલો છે. ધ્રાંગધ્રા ત્રણ હજાર પાંચસો એંસી રૂપિયાથી ચાર હજાર પંચાવન રૂપિયાનો ભાવ રહેલો છે. જામનગર બે હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર પિસ્તાળીસ રૂપિયાનો ભાવ રહેલો છે. જસદણ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર પચીસ રૂપિયાનો ભાવ રહેલો છે. રાપર ત્રણ હજાર પાંચસો બાર રૂપિયાથી ચાર હજાર એકવીસ રૂપિયાનો ભાવ રહેલો છે. વાંકાનેર ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર અઢાર રૂપિયાનો ભાવ રહેલો છે. ભાવનગર ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયાથી ચાર હજાર બે રૂપિયાનો ભાવ રહેલો છે. દસાડા પાટડી ત્રણ હજાર છસો સાહીઠ રૂપિયાથી ચાર હજારનો ભાવ રહેલો છે.
વાવ ત્રણ હજારથી ચાર હજાર રૂપિયાનો ભાવ રહેલો છે. જેતપુર ત્રણ હજાર એકસો પચીસ રૂપિયાથી ત્રણ હજાર નવસો પચીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ધ્રોલ ત્રણ હજાર ત્રણસો નેવું રૂપિયાથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયાનો ભાવ રહેલો છે. જુનાગઢ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર નવસો ને પાંચ રૂપિયાનો ભાવ રહેલો છે. અમરેલી બે હજાર ચારસો રૂપિયાથી ત્રણ હજાર આઠસો રૂપિયાનો ભાવ રહેલો છે. પોરબંદર ત્રણ હજાર ત્રણસો પચીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. થરા શિહોરી ત્રણ હજાર છસો એંસી રૂપિયાથી ત્રણ હજાર સાતસો એકવીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ડીસા ત્રણ હજાર સાતસો અગિયાર રૂપિયાનો ભાવ રહેલો છે. રાજુલા ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી ત્રણ હજાર ચારસો રૂપિયાનો ભાવ રહેલો છે. મહુવા અગિયારસો પચાસથી ત્રણ હજાર બસો રૂપિયાનો ભાવ રહેલો છે. તો ચાલો મિત્રો, ગુજરાતની બત્રીસ માર્કેટ યાર્ડમાં જીરાનો સૌથી ઊંચો ભાવ અને સૌથી નીચા ભાવ વિશે માહિતી મેળવી લીધી છે અને જો મિત્રો ખરેખર વીડિયો સારો લાગ્યો હોય તો આ કામના સમાચારના વિડીયોને બધા જ ખેડૂત ભાઈને શેર કરી દેજો ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી સૌથી પહેલાં તમને જીરાનો ભાવ જાણવા મળી રહે.